એ મારા મનના માદળિયા આવો, મારા આઠમા ઓતેડા નવમી ના ભીના ઓરતા.
ઓય આપણે મારશું ને તો મન તારા પર ભરોસો નહીં, તું હજી પાછો ખર્ચો લાય.
હા.
એક માર કેવું મન આપણે પેલા ભૂંગળા આવ્યું છે ને.
શેઠ એકને તમે પકડો ને એકને હું પકડું છું.
ડબલા
પેલા
મારા પાંચથી નહીં ના આવે.
કોક કે લે
હું કહું લે, આમ તારા વાદે હું તારા લીધે હું પકડ કહેતો હતો કે લે પકડાઈ જયું.
પકડો લે. તમે શું કર્યું?
શું કર્યું એમ?
મો કહું ડ્રાઈવર બંગાવ લે ઓ અણશે ને આપણે
આ તો લઈ જાઓ મારો વાત કરી શું કર્યું?
હા,
ઓય તું આને મારવા આલે ને તો તું નક્કી મારી રિક્ષા ફોડી નુકસાન લાય.
તો લઈ જઈએ,
અને માફી માગી લે.
તારા હું લીધે એમ
માફી વાળી દંડા આલવાની કોમ કે પેલા ભૂંગળા ઉપર લઈ લઈને લગાવી બરોબર ના
લઈ લઈએ.
એ કોક તો કરી લે.
હા તો લઈ લો. એક શેઠ
લેડો.
હું કરું આમ તારા વાદે હું પકડ્યું.
તમે લ્યો ને એક હું લેવ.
હા હેડ ડ્રાઈવર તું આટલા ઉભરે હું આના પથ્થર
હા હા,
છૂટી ગયા કે નહીં? છૂટી ગયા.
હોય લે તું બરોબર ના લગાય પણ આમ લગાય ને તો બંબા થઈ જવા દો.
તું તો પકડાઈ લે ભાઈ.
પકડ પેલો જો
આલુ શેઠ
હાલવાની જ છે ને
મને આલુ.
પેલા હું આને હાલ હું આને નાખવાને પેલી
હા,
એ
લગાય તું ભાગી ગયો તો વાંધો નહીં.
એ વાગા લે.
અરે વાઘ સલી મેં લે વાઘ સલી.
મને આલો.
અરે વાઘ
ડ્રાઈવર પકડ જો મહિના નાખ લે નકર જેલમાં તાર જવું પડે.
ના મળી કાલું
આ ગયો ગયો.
પછી લાગ
પજે
પછી બાબુ ભૂલ થઈ
રિક્ષા લઈને છે ના આવ્યો?
ઉભરા પજે નહીં લાગવાનું ઉભરા.
ભૂલ ભૂલ થઈ ભૂલ થઈ
રિક્ષા છે ચોરી કઈ પૂછવાનું છે.
હા,
ભૂલ થઈ ભૂલ થઈ મારી.
દોવાને થાક લાગે તો મને એને ફસાવડાયો.
થાક લાગી તો મને.
મને થાક લાગ્યો એટલે મને કે પકડ લે.
એ કે થાક થાક લાગે બીજા રિક્ષા ચોરી કરવાની છે.
ઓને મને કીધું લે.
ભૂલ થઈ ભૂલ થઈ
રિક્ષા કરવા શેઠ મને કાઢી કરતો.
અરે મારે ના
કોને કીધું?
ઉભરા
અલે
તો આ કેતો તો
ભૂલ થઈ ભૂલ થઈ ભૂલ ભૂલ થઈ ગઈ લે ભૂલ થઈ ભૂલ થઈ ભૂલ થઈ
રિક્ષા શોધી કરે. હા બોલો શેઠ ના
સોઈ આયા હતા ઉભા રહો. સોઈ આયા હતા.
રોડ ઉપર જતા હતા ત્યાં કે મને થાક લાગ્યો.
એક તમારા બાપની રિક્ષા હતી.
આ કે આપણે મને થાક લાગ્યો છે લે.
ભૂલ થઈ સાહેબ.
આ સાહેબ એનું કાઢ્યું લે.
અરે શેઠ છું શેઠ છું
ઓ સાહેબ કેવાય લે.
શેઠ છે મારા, શેઠ છે.
હા બધા સાહેબ કેવાય લે. તારું છે લે.
ડ્રાઈવર લગાવી દે
અલે આપણે હતા એવો હતા આપણે માફી
લગાવું
લગાય તું તાર.
કોઈ જરૂર છે નહીં.
ઓને લે કઈ દે લે માર ખોડાને માર ખાય.
અલે માફી માંગી પણ આપણે છૂટું કરો ભાઈ.
આ મોહ ભર જો
ડ્રાઈવર છું હું.
ડ્રાઈવર તો નું
શેમ શેઠ અમે ટણી કરીશું તું?
અલે આપણે માફી
હેલું છે એટલે
હા
માંગવી પડે લે.
ઓય હેલું છે એટલે
ડ્રાઈવર શાંતિ રાખ, મારો પગ ભાગે તું મને લાગે હે.
એટલે હા
આ પગ જો મારો ઈ લબડે હે.
જાન
તમે સીધું રાખો. કોને આલું છું
અરે
અલે કોકે એકલે કોકે એકલે માફી માગી લે, આપણે છૂટા થઈ ગયું.
કાઢિયાને? તું હું કાલે ના આવ્યો તો?
હું કરવા તાર માફી માંગવાની, તું મને ફસાયો.
માફી ને આમ જો ડ્રાઈવર શાંતિ રાખ.
ગોગરી તો બેન પતે દેવું રિક્ષા લે. હા
જો ડ્રાઈવર શાંતિ રાખ.
હા
આમ આસપાસ તો તો આ જો નજરે મારી સર્યા ને તો યાદ રાખજો,
હા, હું યાદ રાખ્યું.
ખોપડા ખાઈ નાખે. તું યાદ રાખજો રે.
ઓછું બોલ લે, ઓછું બોલ મારે શેઠ આગળ ઓછું
પાવન
નરા આડ્યા
બોલ.
નેસો,
એટલે બોલાવ જોવો છે, નરા આડી જાય
બંધા લે.
પાવન નેસો.
એટલે બોલો જોવો છો આને.
હું કરે ના લે રોના.
બોલી લે.
ત્રણસો જતા રહ્યા શેઠ.
કંકોડો જતા રે.
ટંકોરો પકડીને તો આલ્યા છે. હું શું કરું?
પકડીને તો પકડીને તો લાયો,
તમે સીટ ઉપર બેસીને પેલી એ કરો, હું શેરી આખો છો.
એ તો કરવી પડે. શેઠ સુતારો
ગાડી તો આલી દીધી ને તમને, ચાવી આલી દીધી, પણ પેલા પકડાઈ જાય એમ હું નાહી જાય એમ હું શું કરું?
હાથે ગાડી આલી નવાઈ કરી. તું ને પકડ્યા, હું જ ભારી ગયો તો.
એક તો હું પકડી લાવ્યો ને કાળા શર્ટ વાળાને.
એ તો તું તો પકડ્યા હતા, બાકી રિક્ષા હું આમ હું ભારી ગયો તો.
હા, એક લાખ ભૂમિ દોધ પડી જઈશ તમારે, મગજ બગડ્યું છે.
એટલે આ તે
કદામજી નોકરું મોકલું લ્યો, આ તમારે ચાવનું લાવો.
એ એ એ એ પાછો આય, પાછો આય, પાછો આય, પાછો આય, છૂટો ધોકો મેલું.
નહીં આવું, નહીં આવું.
મારા હારા મારે તો જબરું છે. આ ડ્રાઈવર સો કે મારો દિયો નાહી જાતો. મારે હારું બોલવાનું નતું. અમે હવે કાંઈ તો થાય, પણ હારે મારે રિક્ષા ચોરી થઈ, મારે મગજ જતું રહ્યું. ના બોલા દે એક વાર કદાચ. એ ડ્રાઈવર મોન કી યાર, અરે આવે તો શું આવે સાચી વાત.
બોલો છે.
આયા ને આવું જ પર હું કહું
હા, એમ નહીં.
એમ નહીં, એ તો એ તું આ સાઈડ આય પેલા.
હા, મારો પગાર બાકી છે એટલે હું આવ્યો તમારી.
હા હા, પગાર પગાર હાલું. હું કહું જો આમ જે તે બધું ભૂલી જા.
હા બોલો. હા,
આમાંથી આપણે રિક્ષા દો નાખવાની બરોબર.
કોણ?
આપણે રિક્ષા વીસ હજાર તા પગાર
મારા જો તો વીસ હજાર રૂપિયા બાકી છે, હાલ દો. મારે નોકરી કરવી નહીં તમારી. આ રાતે બે વાગે સુધી જગાડો છો.
જો તા પગાર દસ હજાર હતો ને, આમ દસ હજાર નું દસ રૂપિયા હું આલી પગાર.
હા, કોણ? મારા રૂપિયો નહીં લેવો, મારા હિસાબ કરી લ્યો, નક હું રિક્ષા લઈ જાઉં છું.
ના હિસાબ હિસાબ નહીં થાય. રિક્ષા હતા ને આલીને ફેવર તા ફેવર ના રિક્ષા આપ ના આમ નહીં કરું હેડ,
હા, તો હું પોતાની મારે ઘેર લઈ જાઉં છું એમ. કેમ તમે આવી ટણી કરો સાહેબ, ચાલતું હે એવું? પેલો બે જણા હું પકડી લાવ્યો છું તોય તમે આવું કરો છો.
આરામ નહીં કરું હેડ. આપણે રિક્ષા પણ જવું પડે.
તાને તમે ડ્રાઈવર નહીં એટલે તમને પેલું એ થાય.
ના ના આમ નહીં કરું હેડ.
લો સલે લો, તમારી ગાડી છે તાન સોર પકડી લાવ્યો છો.
ચાલાય નહીં. જો મારી વાત પર આમ એ બધા દે ઉભરા ચાલ દે કર હમણાં.
હા, હમ
હા ખા કદાચ શું છે, પેલા જો જાયપેન ટોપી આલી છે અને પેલો દસ રૂપિયા કોઈ શાને આમ તને ખબર ને આપણે વીસ રૂપિયા પાડ્યા છે. એક થોડી વાર ઉભરો, કદાચ કોક આવે તો બધા પચાસ રૂપિયા આવે તો લે.
બીજો છે તે ઓછા છે રાતે તો.
અલે ના આવે, થોડી વાર બે વાત જો, એ કોક પેસેન્જર આવે જ છે જો. અલે આ તારી
અરે તો એટલો યાર,
સો સો જવું?
આ તો બૈરા વાળા આયા.
અરે બૈરા,
હું તો મારા પેલા ભાઈબંધ ભાઈ જતું.
તમે પૈસા ઓછા લઈ ગયા તો બૈરું જતું બે સો જવાનું.
સો જવું છે આમ અલે
વલ્લા આયા તા એટલે.
હા, બે જો
હાલ બે જડો અમે બોલ ગઈ પણ પચાસ રૂપિયા મારે ભાઈ હો રાતના.
હા
હા તું
પેલા હાલજો, પેલા હાલો.
ના ના ડ્રાઈવર એટલો જ વિશ્વાસ હતો દઈને હેડ ચાલુ કરજે.
અરે યાર, આઈ ચોક્કસ.
ઊંચા કરી વાઘ આમ નાખે. હા
આ ઊંચા થઈ કરી
ના ચાલુ કર હેડ.
હા હા, પણ કેતા ના કે ઊંચા કરી નાખે એમ.
અને ચેમ રોવા જ્યાં થઈ ગયા? કોને મારે?
શેઠ નહીં મારે, શેઠ નહીં મારે. નોકરી છોડી દીધી.
તને કેમ ચલાવો છો?
ભાઈ આમ તું જા દે, બધું નહીં કેવું પેસેન્જર ને એ બધું ના કહેવાય.
આજનો દાડો જ નોકરી કરવાની છે, નહીં કરવી આમ.
ચેમ ચેમ નહીં કરી ગણી
ઘણી થઈ ગઈ બસ.
ભાઈ તું ચાલુ કર પેલું.
બે સોરાને પકડી લાવે તો એ કહીશ કે તું આવું કર્યું, રિક્ષા છોડાઈ ગઈ એમાં તો વાત છે.
રિક્ષા તો જઈ અને પેલા બે કોઈ જાય
ભાઈ તું આમ ચાલ. બસ બસ ઊભી રાખ, આવી ગયો આમ જઈ. ચાલ લાય હેડ પચાસ રૂપિયા.
ચાર રૂપિયા તાતા નહીં મળી યાર. આ સુખી પેલા પાસે જે પૈસા પતી ગયા મારતો.
સેમ અલ્યા તારી
આપણો આપણો ગમડા જ છે કે અમે
મળે ને છે ભૂત ના સોર, ભૂત જ મળે આપણને, બીજું કોણ મળે?
અલ્યા પણ હું તું એ ડ્રાઈવર આ તો આમ સિટી પર શું કરવાનું કે હું તો કીધું તો જઈને આલું.
હમ
હવે આયા દે ગયેલું.
અને ના લે તો પછી ઊંચું કરીને રિક્ષા ગાલે.
નંબર લખ લ્યો, ફોન નંબર લખ લ્યો.
હા,
એ શું કરશો નહીં આલો તાર?
આતા તો નહીં મળી જાય. આ જો અગી જો ખાલી છે. આ
અલ્યા તારી ડ્રાઈવર શું કરવાનું?
મેલું ધોકો બૈરામ
હું અને પછી ધોકો મેલી તો જાય.
મને મરી કરવાનું છે.
આ મારો
એક કામ કર, ધોકો નહીં મારું, જો હવારે પૈસા ના લે ને તો મારા ડ્રાઈવર આવશે ને રિક્ષા નાખીને
આ છોકરા મળે.
ઊંચો કરીને કુવામાં નાખે.
અને સીધો લઈ જશે.
હા, પેલા ગરબાડી છે.
ઓવા, આ ઓબલી વાળું.
ચોકન છે.
હા,
હા હું આજ તો આખી રાત બગડી આપણી બહુ હેરાન થઈ જાય.
મને હા
કોમ કર લે સેલ મારી જાય, હું કશું કમાવ નહીં, ઘેર જઈને હુઈ ગયા આપણે બે.
કશું વાંધો નહીં સાહેબ, મને વિચાર છે પગો
આ તો બહુ કંટાળી ગયા શું કે.
આવી પેલી વાર નોકરી મને મળી છે હો સાહેબ,
હા હેડ આમ જવા દે હું હેઠા.
કદી ના કરાય.